ન્યા હોય હો પણ.
હવે આફ્રિકાની મુખ્ય સિટી તરફ જઈ રહ્યા છીએ આપણે અને આફ્રિકાના ઘણા ખરા દેશ જોવાના છે.
જો
લગભગ ત્રણ દેશમાં તો મુલાકાત કરવાની જ છે.
લેશે તો કે આ કાળાને બધાને લેશે છે.
એટલે આપ
ઘરે હોય તી જોવાય.
ઘરે હોય ત્યારે તો બિલકુલ નથી. એ હું શાકભાજી લઈશ ને ત્યારે એ જોઈશ.
ફોનમાં સબસ્ક્રાઈબ કરશો તો આપને નવા નવા વિડીયા જોવા મળશે અને ખાસ કરીને આફ્રિકા દેશ જોવા મળશે, જે આફ્રિકા દેશ એકદમ રમણીય અને સરસ મજાનો
ઈ ક્યાં રે? ઈ બંગલામાં રે?
આ દેશ છે.
હાઈ વ્યૂ કહેતા હતા ને આકાશ એટલે જોતા
અને આ દેશની અંદર આપ જોવો છો કે કોઈ પણ ટુ
હા,
એનો છોકરો હતો ને વર્ષોથી.
વ્હીલ હશે, પોતે તો હેલ્મેટ પહેર્યું છે, પણ પાછળ બેસ્યા છે એણે તે હેલ્મેટ પહેર્યું છે.
એને બે ત્રણ દિવસ છે ભાઈ.
અને ટ્રાફિક કંટ્રોલ બહુ સરસ છે, લોકો નીતિ નિયમમાં બહુ માને છે
ચેક હાલ
એ તો પણ ભણતી છે ને.
અને ખાસ કરીને અહીં ટ્રાફિકનો પ્રોબ્લેમ નથી.
એક ક્યાંક કેનેડા કે ન્યા ક્યાંક છે.
જ્યાં સિગ્નલ આવે ત્યાં જ ઊભું રહેવાનું હોય છે.
ભરાવી પડે આ પિન છે, આમ પિન ભરાવાનું છે.
આ ચેનલને લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો તો આપને આફ્રિકાના અલગ અલગ દેશો જોવા મળશે, અલગ અલગ સિટી જોવા મળશે.
નથી જોતો નથી તો ઘરે હોય ને અહીં થોડી રોજ આપણે જઈએ, આવ્યું જ નથી, ઘરે જ આવે આ તો.
અત્યારે આપણે શાક માર્કેટ તરફ જઈ રહ્યા છીએ.
ને એ તો ઘરે તે હવે તો નહીં આવે. જો હું તને બતાડું, હું આવું કહું તો આ એબીસી વાળું આવે, આ ગેમ આવે, આ ગેમ આવે, એવું બધું આવે.
અમારા ડ્રાઈવર છે ઇદ્રીશભાઈ. ઇદ્રીશભાઈ, આ ગાડી ઓલરેડી આપણી છે અને ડ્રાઈવર છે ઇદ્રીશભાઈ.
ઈ કોને ખબર, ઈ તો બંધ છે, એને થવા.
ગોપી સીતારામ બોલો.
સીતારામ સીતારામ.
યુવરાજ
સીતારામ કે ઈ નહીં આવી.
યુવરાજ જો દાદા કે
સીતારામ કરો. વાહ ભાઈ વાહ, લાલ લાઈટ આવી ગઈ.
એકદમ કાળા કાસ.
આ ચાર ચોક છે અને ચાર ચોકમાં ક્યારે ટ્રાફિક જામ થાય જ નહીં.
ખાવું છે પણ એમાં ખાવાનું
કદાચ ગમે એટલું ટ્રાફિક હોય તો ટ્રાફિક જામ ન થાય.
તો આવ્યું જ હું કામે.
Flying bridge.
ટોપા બજારે જવાનું.
માર્કેટ એક જ દુકાન છે ત્યાં શાકભાજી.
આમ
ત્યાં હું લઉં એ મારે જૂની શાકભાજી.
આ બહુ ચર્ચિત ચર્ચ છે,
તેથી ન્યા કઈ બહુ સારું નતું.
બહુ જૂનો ચર્ચ.
એ સારું જ હોય ત્યાં તો બધું જાત જાતનું હોય, પણ અહીંયા લઉં મને સારું લાગે. અહીંયા મારે જે વીણીને લેવું હોય થોડો ભાવે તો કરી દે આપણને.
ઓલા પણ મોંઘું બહુ.
મોંઘી બહુ. ક્યારેક ન સારું હોય પણ કે હાલે ક્યારેક, બાકી સારું હોય.
સારું બહુ ન હોય ત્યારે થોડુંક લઈએ, ને બે દી નું લઈએ.
તો થોડુંક.
સારું હોય, તાજું હોય ને સવારમાં.
તો વળી લઈ લેવા 2-3 દિવસ.
બેનિન દેશ આફ્રિકામાં આવેલો છે અને આ દેશને લગભગ 4-5 દેશની બીજી બોર્ડરો મળે છે. અને આ દેશમાં ક્રિમિનલ લગભગ 0% છે એમ કહો તોય ચાલે. આ બેનિન દેશનો ક્રાઇમ રેટ તમે જોઈ શકો છો. અને બીજા નંબરમાં ટ્રેનનો પુલ અને વાહનનો પુલ એક જ હોય એવું તો જો આ જગ્યાએ જોવા મળે.
આપણે દરિયા જાય ઈ રોડ આવ્યો. આ દરિયાનો રોડ.
જે ટ્રેનનો પુલ વચ્ચે પાટા અને બે બાજુ વાહન ચાલે એવી રીતનો પુલ છે.
મને બોલો બોલો.
અહીંથી સમુદ્ર એકદમ નજીક છે. જોકે સમુદ્રના કિનારે જ આ આખો દેશ આવેલો છે. શાકભાજી લેવા માટે આવી ગયા છીએ આપણે, તો શાકભાજી લઈ લઈએ.
હાલો, આમ હરખો બેઠ.
એને એમ પછી બેસાડવું તો વધારે સારું.
ઈ તો બેઠો રહી.
તમે ત્રણે બેઠે જો દાદા દીકરા.
જોજો મમ્મી પા બાર.